જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ.
गाड़ी के टेम्परेचर नहीं पता होता।
જય હનુમાનજી મહારાજ. મિત્રો, હનુમાનજી મહારાજના દર્શન કરાવું તમને. બાજુમાં ring road highway. Surat ring road highway touch. આ હનુમાનજીનું મંદિર છે. આ તેમના દર્શન. આ રિંગ રોડ છે બાજુમાં, તમે જોઈ રહ્યા છો, આ રિંગ રોડ છે. હનુમાનજી મંદિરના દર્શન આપણે કર્યા તમે લોકોએ, આપ જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો.